ઘણા મા બાપના એવા મેસેજ મારામાં આવે છે કે ભાઈ, આ લગ્નગાળો અત્યારે હાલે છે અને આ સોનાનું જે કાંઈ છે, પહેલાંના સમયમાં એ કે સોનું આપતા એ બરોબર છે, પણ એ કે અત્યારે સોનાના ભાવ એટલા બધા વધી ગયા છે ને, તો કે એના વિશે કંઈક કયો એ કે એમ. તો કહેવાનું તો એટલું જ કે ભાઈ, હવે પહેલાંના સમયની અંદર સોનું જે કાંઈ છે એ 2000, 3000, 5000 કે 6-7 હજાર રૂપિયા લગીમાં મળતું. અત્યારનું એક તોલું સોનું લ્યો તમે આજના સમય પ્રમાણે, તો ત્યારે અત્યારના એક તોલું લ્યો એટલે તમને કહું જે પૈસા થાય ને એ પહેલાંના તમને કહું એ પૈસાની અંદર 20 તોલા સોનું આવતું અને તમામ વહુના દાગીના બની જાય એમાં. દીકરીને જે કે સડાવવાના હોય કે વહુને સડાવવાના હોય એ તમામ દાગીના એમાં બની જતા. કારણ કે પહેલાંના સમયમાં તમે 20-25 તોલા સોનું લ્યો, એ જ પૈસાનું અત્યારે એક તોલું સોનું આવે, ખાલી માત્ર ને માત્ર એક તોલું. તો આપણે ઘણા એવા પરિવારને જોતા હોય કે ભાઈ, દીકરીઓ પાસે કે વહુ પાસે માત્ર ને માત્ર ખાલી એક નાકના દાણા સિવાય બીજા કાંઈ સોનું નથી હોતું. છતાં પણ એ પરિવારની અંદર ખુશ હોય છે અને આજીવન પોતાની જિંદગી તમને કહું એ નિભાવે છે અને પોતે વ્યવસ્થિત રીતે એનું જે કાંઈ જીવન હોય જીવે છે. તો સોનું કાંઈ જીવનની અંદર સર્વસ્વ છે નહીં. કારણ કે તમારું અત્યારે સોનું લેવા પાછળ તમે એક વાત જો જુઓ તો તમારા માં પોગી શકતા હોય તો એક વાત અલગ છે, હાલો કે ભાઈ પોગી શકે છે અને એનામાં છે એની સારી એવી આવક. પણ જે પરિવારમાં આવક નથી એ માથે લઈને વ્યાજે લઈ અને કોઈ પણ રીતે તમને કોઈ સોનું તમને સડાવે ખરા, પણ પછી ભોગવવાનું કોને હોય? કે તમે જે ઘરની અંદર વહુ બનીને જાઓ છો ને એ જ તમારા ઘરવાળાને અને સસરાને તમારા એ લોકોને જ ભોગવવાનું આવે. કારણ કે પરિસ્થિતિ એવી હોય કે ભાઈ સોનું તમને કહો 20-25 તોલા ચડાવીએ કે એવી તેવડ ન હોય કે હાલત ન હોય. અને એમાં આ બધું સમાજના રીત રિવાજો અત્યારે એટલા તમને કહો આમ આગળ ગયા છે કે સમાજની હારે રહેવા હાટું થઈને આ બધા દેવું કરીને પણ આ બધું કરતા હોય છે. તો સોનું એ કાંઈ જિંદગી નથી. તમે બગસરાનું પહેરો તોય ભલે અને રિયલ સોનું પહેરો તોય ભલે, એમાં કાંઈ ફરક નથી હોતો. માત્ર ને માત્ર એક સમજણનો ફરક હોય. તમે તમારા જે કાંઈ ઘરે તમે ગયા છો એને તમે દેવાના ડુંગર નીચે તમે દબાવી દો છો. હવે કોઈ એને કોઈ વાંધો નથી કે ભાઈ તમારી પાસે પાંચ પૈસા અને સારી તમારી કેપેસિટી છે, તમારી પાસે મિલકત છે, તો ગમે એટલું સડાવો ને તો કોઈ વાંધો નથી. પણ જેમની પાસે ખરેખર નથી ને એને સમજવાની જરૂર છે. અને આ સમાજના આગેવાનોને પણ આપણે ટકોર કરી કે ભાઈ આવી રીતે કંઈક એવા ઓલું કરો કે નાનો માણસ જે છે ને એ આ મોટા માણસની પાછળ જે ઢવડાય છે ને પીસાય છે ને એ એક બંધ થવું જોઈએ. કારણ કે હાવ એટલે હાવ આ દેખાદેખીનો અત્યારે જમાનો છે કે ફલાણા ભાઈ આ વસ્તુ બનાવી, ઓલા ભાઈ આ વસ્તુ બનાવી, તો તમે પણ એટલી એટલી વસ્તુ લઈને આવજો.
એટલે આ દેખાદેખી આ સમાજના જે આગેવાનો છે ને એને આપણે ખાસ અપીલ કરી કે આ દેખાદેખી જે છે ને સમાજની અંદર, એમાં નાનો માણસ તમને કહું આખું મરી જાય ઢવડા કરી કરીને તોય પૂરું નથી થતું, એવી એની હાલત હોય છે. અને એમાં જ્યારે દીકરીના લગ્ન કરે કે દીકરાના લગ્ન કરે ત્યારે કેટલો ખર્ચો આવે તમને કહું, એક તો દેવામાં હોય અને પાછા ઉપર જતા લગ્ન કરે અને એટલા હોનાના દાગીના તો સડાવવાના જ ગમે એમ કરીને. અને હોનું તમે ક્યાં બારે મહિના પહેરી રાખવાના છો? લગ્ન થયા પછી એનું જ પાછું તમારે કાં ક્યાંક મૂકીને વ્યાજે પૈસા લાવવાના છે ને કાં પછી એને લોકરમાં પડ્યું રાખવાનું છે. એટલે આવા સમયની અંદર તમે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ આવે ને ત્યારે સમાજના આગેવાનો મોર થઈ અને એક આ વસ્તુ ખરેખર ધ્યાનમાં લીધા જેવી બાબત છે કે ભાઈ આ હોનું કાંઈ સર્વસ્વ હોતું નથી લગ્નની અંદર. ઘણા બધા એવી વસ્તુ છે કે જે ન કરવાના ખર્ચા કરે છે અને ખાસ કરીને પટેલ સમાજમાં તો અત્યારે બહુ ઉપડ્યું તમને કહું દેખાદેખીનું. એટલે એ એક તમને કહું કર્યા જેવું છે. બાકી આપણે તો બીજું તો શું લોકોને કહેવાના, જેને સમજણ છે પોતાને એને એક નાકનો દાણો હોય તો આખી જિંદગી કાઢી નાખે છે. અને બાકી તો હેલિકોપ્ટરમાં જાન લઈને આવે તો છતાં પણ લોકોના ઘર ન હાલતા હોય એવા પણ બનતા હોય. એટલે પછી સમજવાનું દરેકે પોતપોતાની રીતે હોય છે.